નમસ્કાર મિત્રો, જો તમારી પાસે પણ રેશનકાર્ડ હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, નહીતર તમારું પણ મફત અનાજ બંધ થઈ શકે છે. કારણ કે સરકાર દ્વારા જે 55 લાખ જેટલા રેશનકાર્ડ એ રદ કરી શકે છે. તો ક્યાં એવા રેશનકાર્ડ ધારકો છે કે જેમના રેશનકાર્ડ રદ થઈ જશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો કેન્દ્ર સરકાર દ્વારા જે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે આવક વધુ હોવા છતાં રેશનિંગનું અનાજ લેતા 55 લાખ રેશનકાર્ડ ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે. ગુજરાતમાં કુલ 75 લાખ NFSA કાર્ડ ધારકો છે, જેમાંથી લગભગ 55 લાખ લોકોને આ નોટિસ મોકલવામાં આવી છે. આ આંકડો દર્શાવે છે કે યોજનાનો લાભ લેનારા જે મોટા ભાગના લોકો તેની પાત્રતાના માપદંડમાં બંધ બેસતા નથી, એટલે કે જે નિયમનું પાલન કરતા નથી. આ નોટિસ એવા લોકોને મોકલવામાં આવી છે કે જેઓ આર્થિક રીતે સક્ષમ હોવા છતાં ગરીબ તરીકે સસ્તા અનાજનો લાભ લઈ રહ્યા છે. તો મિત્રો, આ નોટિસ એવા લોકોને મોકલવામાં આવી છે જે ખરેખર આર્થિક રીતે સક્ષમ છે, જે સમૃદ્ધ છે, તેમ છતાં જે ગરીબનું અનાજ લઈ રહ્યા છે, તો એવા રેશનકાર્ડ ધારકોને આ નોટિસ મોકલવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે કેવા લોકોને જે આ નોટિસ મોકલવામાં આવી છે એમની વાત કરીએ તો આ નોટિસ મુખ્યત્વે નીચેના માપદંડો ધરાવતા લોકોને મોકલવામાં આવી છે. જેમાં સૌપ્રથમ છે ઇન્કમ ટેક્સ ભરનારા. જે લોકો નિયમિતપણે આવકવેરો ભરે છે તો એવા લોકોને આ નોટિસ આપવામાં આવી છે. જે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય તો એવા લોકોને પણ આ નોટિસ મળી જશે. ત્યારબાદ જે જમીનદાર, જે મોટી મોટી જમીન ધરાવે છે તો એવા લોકોને પણ આ નોટિસ આપવામાં આવશે. ત્યારબાદ જીએસટી ભરનારા કે જેઓ માલ અને સેવા કર એટલે કે જીએસટી ભરે છે, જે સારો એવો વ્યવસાય કરે છે, સારો એવો ધંધો કરે છે, જીએસટી ભરે છે, તો એવા કાર્ડ ધારકોને પણ આ નોટિસ આપવામાં આવશે. ત્યારબાદ કંપનીમાં ડાયરેક્ટર, તો કોઈ એવા વ્યક્તિ છે, કોઈ એવા રેશનકાર્ડ ધારકો છે જે કંપનીની અંદર ઉચ્ચ હોદ્દો અથવા તો મોટી પોસ્ટ ધરાવે છે, તો એવા કાર્ડ ધારકોને પણ આ નોટિસ આપવામાં આવશે. અને મૃત વ્યક્તિઓ કે જે રેશનકાર્ડ ધારકોની અંદર જે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે છતાં પણ એના નામે અનાજ લેતા હોય, એના નામનો જથ્થો લેતા હોય, તો એવા લોકોને પણ આ નોટિસ આપવામાં આવશે. હવે જે લોકોને આ નોટિસ મળી છે એમને આગળ શું કરવું એમની વાત કરીએ તો એમને જિલ્લા પુરવઠા અધિકારીને લેખિતમાં ખુલાસો આપવાનો રહેશે. આ ખુલાસાની ચકાસણી જે તાલુકા કક્ષાની પસંદગી કમિટી દ્વારા કરવામાં આવશે. જો તમારો ખુલાસો એ માન્ય ગણવામાં આવશે તો તમારું કાર્ડ એ ચાલુ રહેશે અને જો ખુલાસો અમાન્ય ગણવામાં આવશે તો એવા તમામ રેશનકાર્ડ ધારકોને NON NFSA કેટેગરીમાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તો જે લોકોને નોટિસ મળી છે તો એમને ખુલાસો આપવાનો રહેશે અને ખુલાસો માન્ય હશે તો તમારું કાર્ડ એ NFSA માં રહેશે અને જો તમારો ખુલાસો અમાન્ય ગણવામાં આવશે તો તમારું કાર્ડ જે NFSA માંથી NON NFSA માં ટ્રાન્સફર કરી દેવામાં આવશે.
તો હવે આ NON NFSA કાર્ડની અંદર જે મફત જથ્થો મળશે કે નહીં એમની વાત કરીએ તો જે કાર્ડ નોન એનએફએસએમાં ટ્રાન્સફર કરવામાં આવશે તેવા કાર્ડ ધારકોને ભવિષ્યમાં જે સરકાર તરફથી મળતું મફત અનાજ અથવા તો સસ્તા દરે અનાજ જે બંધ કરી દેવામાં આવશે. આ નિર્ણય ગરીબો સુધી જ જે લાભ પહોંચે છે કે નહીં તે સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યો છે. સરકારનું આ પગલું એ ભ્રષ્ટાચારને અટકાવવા અને જરૂરિયાતમંદ પરિવારોને મદદ પહોંચાડવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. તો મિત્રો, સરકાર દ્વારા આ નિર્ણય એટલા માટે લેવામાં આવ્યો છે કે જે ગરીબ લોકો છે, જે જરૂરિયાતમંદ લોકો છે, જે ખરેખર જેમને લાભ મળવો જોઈએ એમને આ મફત જથ્થાનો લાભ મળે એટલા માટે સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે.